છે. મન સ્થિર, વચન સ્થિર, શરીર સ્થિર. આ જો સ્થિરતા થઈ જાય ને સાહેબ, મન સ્થિર, વાણી સ્થિર અને શરીરમાં બધું આવી ગયું, અંતસ્કરણ, ઇન્દ્રિયો, આ જો સ્થિર થઈ જાય ને તો ચોક્કસ પ્રકાશ પ્રગટે પ્રગટને આત્મપ્રકાશ થી જ આ તંત્ર ચાલી રહ્યું છે વાલા. હવે એને એનો સ્વ અનુભવ જેને થયો હોય એ ખરો. મહાપુરુષો તો કહે છે કે ભાઈ એક આત્મપ્રકાશથી આ તંત્ર ચાલી રહ્યું છે, પણ આપણે એને સિદ્ધ કરવું પડશે. કે ખરેખર આ વસ્તુ સાચી છે કે નહીં. હવે આ જ્યારે આપણે સિદ્ધ કરવા જઈએ તો સિદ્ધ કરનારો જે છે પોતે, આ બધું જોવા વાળો, એ એની અંદર તો ના જોઈ શકે ને. આપણે આ જગત જોઈએ છીએ આપણી દ્રષ્ટિ આંખ દ્વારા, તો આ જોવા વાળો તો બહાર છે કે મોય ભેગો? કનભાઈ, આ જગતને જોવા વાળો મોય જગતમાં છે કે બહાર છે? બહાર રહે છે. આ દેહને જોવા વાળો, આપણે આપણો દેહ તો જોઈ રહ્યા ને, નથી દેખાતો આપણો ને આપણો દેહ? તે જોવા વાળો છે એ બહાર છે કે મોય? નક્કી કરવું પડશે. કલ્પેશભાઈ, શું છે આ વાત? કોઈ પણ વસ્તુને જોનારો વસ્તુથી ન્યારો છે સાહેબ, બહાર છે. હવે આપણે મોંએ ખોળીએ તો એ મળે? અંદર ખોળીએ એને તો મળે? ના મળી શકે. આ ગુરુ મહારાજ આ ઓળખાવે છે આ વાતને.
એક ધોબી હતો, તો ધોબી ને ધોબણ બે છે ને સાહેબ, કુએ કપડા ધોવા ગયા. તારે કુવામાં એક મોટો હાર પડી રહેલો અંદર પાણી. એટલે આ બે પેલો હાર ફાડી ગયા તો કે સમજાય છે તમને? તો કે શું છે? તો તો હાર પડેલો છે. તો કે એમ કરો, પાણી ઉલચીએ આપણે અને લઈ લઈએ. તો કુવામાંથી પાણી બે લે સાહેબ, બંને બધા ઉલચવા મળ્યો. તો હવારનો ઉલટતા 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 હોજ પડવા આવી. કુવામાં અડધું કાઢે ને અડધું પેલું પાછું આવી જાય મોય, પણ પેલું પાર આવે નહીં. એટલે તમારા જેવા અહીં થઈ નીકળ્યા તો ભાઈ શું કરો છો? તમને જતા હોય તો ને અમારે ગમે તે કરીએ કે. એટલે પેલી બીજી પેલી ધોબેણ કે તમે માથાકૂટ કર્યા વગર એમ કરો ને, એમને કોને આ વાત બતાવો ને, અને એ આપણને પાણી કાઢવા લાગે, થોડુંક અહીંથી આપીશું. એટલે પાણી સ્થિર થયું. એટલે પેલો કે જો છે મોય? તો કે હા છે છે. તો અને કાઢવા લાગો તમે, હવે અમે તમને મોંથી થોડુંક આપીશું. એટલે વિચાર કર્યો, તમારા જેવા અનુભવી હતા, ખરે રે આ વસ્તુ છે ક્યો અને આ ખોળે છે ક્યો? પછી એમને સમજાવ્યું કે ભાઈ તારે બનેલું એવી ઘટના કે એક ઝાડને એને કુવાના કોઠા ઉપર એક ઝાડું ઉગેલું અને હંબળી માળો નાખેલો ઉપર, તે માળામાં ચોથી હંબળી હાર લાવેલી, તે એનો પડછાયો પડે અંદર. જો તમને આ તો ઈશારો છે, બધો દ્રષ્ટાંત છે. એને સમજાયું કે જો ભાઈ માલ તો ઓલો ઓલો ઉપર રહ્યો, મય નથી. એમ આ ક્યાં છે? હા, હારું. આપણે આકાશમાં સૂર્ય ઉગ્યો હોય અને અહીંયા પાણી ભરાયેલું હોય ખાડે ખાડે, તો દરેક ખાડામાં સૂર્ય દેખાય, બરાબર? તું પેલો જેવો છે એવું જ દેખાય, પણ અંદર છે ખરો? આ એ પાણીનો ખાડો છે ને ઓમય પ્રતિબિંબ રૂપે છે સાહેબ, સમજી લેજો સમજવું હોય તો. હા, એને તો જવું નથી ને આવવું નથી, પણ છે ક્યાં એ? તણ કઈ રીતે મને એ ચલાવે છે?
આ ગાડી તમે ચલાવો છો કલ્પેશભાઈ, ભલે ગાડી પર બેહો ખરા, મોય પહેરીને ચલાવો છો કે ચલાવનારા તમે જુદા? અને મોય ગાડીમાં પહેરી જાઓ તો શું થાય? બહુ અગમ્ય વાત છે સાહેબ આ તો. હા, તણ અહીંયા આ અનિવર્ચ્ય વસ્તુ છે, અહીંયા વાણીનો પ્રવેશ નથી. જો પેલા ચુનીલાલ દાદાને રીતમાં કીધું કે કહો પંડિતો કહો પવન કા બાસા, એક એ સબ કેસા હુઆ તમાશા, આવે જાવે ઘાટ મેં કરે તમાશા, કહો પંડિતો કહો હે બહાર ભીતર હે ભરપૂર. હે દરિયાની અંદર માછલી રહે છે. ક્યાં રહે છે? દરિયામાં, પાણીમાં. તો એને આગળ પાણી છે સાહેબ, એની આ બાજુએ પાણી, આ બાજુએ પાણી, એની નીચે પાણી ને એના ઉપર પાણી છે, એની મોહે પાણી છે, બધે પાણી નથી. તો કેવું છે આ? આ કેવી વાત છે? જો સમજાઈ જાય તો વસ્તુ બરાબર છે, પણ આ નવરો થાય તો સમજે ને સાહેબ, નવરો નથી થતો. મને કલ્પેશભાઈએ છેલ્લે કીધું કે બાપુ હવે કે તમે એને પ્રગટ કરો, અને મને પ્રગટ કરીને મેં કહ્યું બાપુ તમે જ છો, અમે બીજું તો ક્યાંથી લાવો? કીધું હતું ને કરવું. છેલ્લે જયારે છેલ્લી અવસ્થા આવી ને ત્યારે મને કહ્યું, મેં કહ્યું તમારા સિવાય બીજો કોઈ છે જ નહીં, કોને લાવું કહો? એટલે કીધું બાપુ કે અહમ બ્રહ્માસ્મિ, વેદે આ વાક્ય વાપર્યું છે, અહમ બ્રહ્માસ્મિ. અહંકાર બ્રહ્માસ્મિ નહીં, આ દેહ બ્રહ્માસ્મિ નહીં, દેહ બ્રહ્માસ્મિ કદી નહીં થાય, અહમ બ્રહ્માસ્મિ. એવી સ્થિતિમાં છે સાહેબ, ઉપર બ્રહ્મ છે, નીચે બ્રહ્મ છે, આ બ્રહ્મ જ છે બધું, બ્રહ્મની અંદર છે.
અલગ અલગ વસ્તુ નથી સાહેબ. પણ દેહને બ્રહ્મ માન્યો છે, દેહને સ્વરૂપ માન્યો છે, એ જ ભ્રાંતિ છે, બાકી બીજું કાંઈ છે નહીં વાલા. દેહ તો સાધન છે સાહેબ, એ બ્રહ્મપદને પામવાનું જો આ સાધન ના હોત તો કઈ રીતે પામત? આ તો સાધન છે, સાધનને વળગી નથી પડવાનું, સાધનનો સદુપયોગ કરવાનો છે, સદુપયોગ કરો. પણ સાધનને વળગવાનું નથી. ક્યાં છે સાધન? કેટલા સુધી રહે સાધન? એની હદ હોય તો સુધી સાધન રહે, પછી જાગ્રતમાં છે. કદાચ સપનામાં સૂક્ષ્મ ઘાટ ઘડે છે, પણ સુષુપ્તમાં ક્યાં છે શરીર? છે? તારે સુષુપ્ત અવસ્થામાં ચેતન નથી? ચેતન તો છે, ત્યાં શરીર નથી. હા, શરીર છે પણ એના પોતામાં નથી. શરીર તો પડ્યું જ છે, પણ એની પોતાની અંદર નથી સાહેબ. એમ પોતાના ચેતનમાં શરીર છે જ નહીં, પણ આ તો આમ થમથું મનાઈ ગયું છે સાહેબ, નકર ચેતન સ્વરૂપમાં શરીર નથી. આ પાવર છે, આવે છે, લાઈટ બળે છે, માઇક ચાલે છે, પંખો ચાલે, એસી ચાલે, બધા ચાલે છે. કોના વડે? પાવર વડે. હવે પાવરમાં એસી કે પંખો ખરું મોય? પાવરમાં એસી કે પંખો ખરું? તણે કોના વડે ચાલે છે? તા એવું છે આ તો સાહેબ, આ એનામાં જે મોન્યું છે ને પોતાનાની અંદર, એ જ ભૂલ. પોતાની અંદર જે અવળું જે કઈ મનાઈ ગયું છે એ જ ખામી, એ જ ભૂલ છે, બાકી બીજી કોઈ ભૂલ છે? હવે ચેતન જો પોતે એમ કહે છે કે ભાઈ મારામાં કાંઈ નથી, કશું જ નથી, હું ચેતન તો ચેતન છું, એ સ્વરૂપે જ છું, ચેતન સ્વરૂપે છું, એમ જો એને સિદ્ધ જ્ઞાન થઈ જાય તો પછી એને બીજું હું જોઈએ કહો? ચેતનને પોતાના નિષ્ઠા થઈ જાય, ચેતનને, હા, દેહને, હું દેહની વાત નથી કરતો, ચેતનને પોતાને એવી નિષ્ઠા થઈ કે હું ચેતન જ છું ને, મારામાં કઈ ઘટિત છે નહીં. હા, અને એ પોતે ચેતન શુદ્ધ થઈ અને સદગુરુને સમર્પણ થઈ જાય ને સાહેબ, સદગુરુને સમર્પણ થઈ જાય. સદગુરુ અને બંને તત્વ એક છે, પણ સમર્પણ થવું પડે. હમણાં કહેતા ને પેલા આત્માને ઈશ્વર બે એક છે, એમ જે એક તત્વ થઈ જાય ને, બરાબર, તો પછી આ બધો ગોટાળો તો બધો માયાનો છે કલ્પેશભાઈ. કર્મને, સંચિત કર્મને, ક્રિયામાન કર્મને, પ્રારબ્ધ કર્મ, એ કોનું છે? દેહનું છે, પ્રકૃતિનું છે સાહેબ. આત્માને કયું કર્મ લાગુ પડે? આત્માને કોઈ કર્મ લાગુ પડ્યું? દેહને લાગુ પડે, દેહનો ધર્મ છે. અને ચેતન જો પોતે સમજી જાય, આત્મા પોતે સમજી જાય કે મારામાં ન ધર્મ હે ન અધર્મ, આત્માનો ધર્મ કયો? આનંદ. આત્માને કોઈ કશું લાગુ નથી પડતું સાહેબ. આત્મા તત્વ એવું. એટલે ભગવાન કહે છે કે મને આત્મા પ્રિય છે, એનું મહત્વ છે એ તત્વ. કાંઈ ઘટિત નથી વાલા. પછી તમે તમારા સંકલ્પો દ્વારા માપમાં આવીને, આદમાં આવીને જે કંઈ ઊભું કરશો એ તમારે ભોગવવું પડશે, બરાબર? આમાં આવીને તમે જે માનશો, જે ઊભું કરશો, જે વિચારશો, જે કંઈ કરશો એ તમારે ભોગવવું પડશે વાલા. નકર તમારા સ્વરૂપમાં કાંઈ છે નહીં, પણ તમે માપમાં આવ્યા છો, અધમાં આવ્યા છો, અને અધમાં આવીને જે ચિત્રામણ કરશો એ તમારે જ ભોગવવું પડશે, બીજો ભોગવવા આવશે નહીં. કર્મ કોઈને છોડશે નહીં, કર્મ કોઈને છોડશે, પણ કર્મ તમારે છોડવું હોય તો તમે છોડી શકો, બરાબર? કર્મ તમારે છોડવું હોય તો તમે છોડી શકો છો, પણ કર્મ કોઈને નહીં છોડે. લો કેવી વાત છે? બોલો સદગુરુ. ચાલો.